હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે કટોરીવાળો બ્લાઉઝ કઈ રીતે ફિનિશિંગવાળો બનાવાય, આપણે પરફેક્ટ રીતે કટોરી લગાવી છે, નીચે આપણે આ બેલ્ટ લગાવ્યો છે. અહીં આગળ આપણે પરફેક્ટ રીતે બાહી લગાવી છે અને અહીં ગળામાં ગોટ કરી છે, પાઇપિંગ કે અને આપણા બેક સાઈડમાં એકદમ ફિનિશિંગવાળી ના ટક્સ કઈ રીતે લેવાય માપ લઈને તે આપણે આજે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. અહીં આગળ આપણે અઠ્યાવીસનો ચેસ્ટવાળો બ્લાઉઝ બનાવતા શીખવાનું છે. આપણે અહીં આગળ પહેલાં ખાડા ટેકરારી બાંય જોઈને ચાલુ કરવાનું છે. આપણે આ ખાડાવાળો પહેલો અહીં આગળ આ રીતે નીચેની કિનારી ડબલ કરીને આ રીતે ઓટી દેવાનો. હવે આ ટેકરાવાળો ભાગ આવ્યો એટલે સામેની સાઈડ આપણે ટેકરાવાળાથી જ ચાલુ કરવાનું છે, એટલે ઓટોમેટિક તમારે સામા સામેની બાંય થઈ જશે. તમને આમાં સમજણ ના પડતી હોય તો આ રીતે તમારે કરવાનું, એટલે તમારે પરફેક્ટ રીતે થઈ જશે, એટલે તમારે ખોલાખોલી કરવી ના પડે. આ રીતે તમારે સામા સામેની બાંય કમ્પ્લીટ તૈયાર થઈ જાય. આપણે બેક સાઈડ લઈ લઈએ. અહીં દોઢ ઇંચ દોઢ ઇંચ જેટલું છોડીને અહીં આગળ આપણે ડબલ કરીને ચેકો મારી દેવાના છે, એટલે અહીં આગળ આપણે ટક્સનું નિશાન મળી ગયું. હવે ત્યાંથી આપણે જે નિશાન કર્યું ત્યાંથી આપણે પાંચ ઇંચ જેટલો રાખીને આગળ ક્રોસમાં ટક્સ મારવાનો છે. અહીં આગળ ક્રોસમાં મારવાનો, સીધો નથી મારવાનો, ધીરે ધીરે તમારે બહાર કાઢતું રહેવાનું છે. જે સામેની સાઈડ માર્યો એટલો જ અહીં આગળ આપણે મારી દેવાનો. છતું કરીને આપણે ઉપર આ રીતે આંગળી મારી દેવાનો, એટલે આપણા કમ્પ્લીટ એક સરખો ને એક જ માપનો ટક્સ બનીને તૈયાર થઈ ગયો. હવે આપણે આગળનો ફ્રન્ટ લઈ લેવાનો છે. આ રીતે આપણે ગોઠવી દેવાનું પહેલાં અને ઉપર કટોરી આ રીતે મૂકી દેવાના. આપણે બેલ્ટ અહીં આગળ આ રીતે નીચેનો ગોઠવી દેવાનો ખાડા ટેકરીવાળો જોઈને, એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે અહીંથી પહેલાં ઉપરની સાઈડથી કટોરી લગાવવાનું ચાલુ કરવાનું છે. બે સામા સામીનું બનાવવાનું એટલે અલગ અલગ રીતે બનાવવાનું તમને આગળ બતાવું. ઉપરથી ચાલુ કર્યું, હવે આપણે અહીંથી નીચેની સાઈડથી ચાલુ કરવાનું, એટલે બે સાઈડ તમારે સામા સામીનો ભાગ, જમણી ને ડાબી ભાગ, ડાબી બાજુનો ભાગ તમારે રેડી થઈ જશે. એ રીતે આપણે આગળ ઊંધું ફેરવીને ઉપર બીજું મશીન મારી દેવાનું છે ને ખેંચવાની કટોરી નથી, એકદમ પોલા હાથે બેસાડવાની છે. ખેંચશો તેનું ફિનિશિંગ મજા નહીં આવે. ને કટોરીવાળો બ્લાઉઝ કઈ રીતે કટિંગ થાય તેનો આપણી ચેનલ પર ઓલરેડી કેટલી જાતના વીડિયો અવેલેબલ છે દરેક સાઇઝના માપના. આ રીતે હવે આપણે આગળ ઊંધું કરીને ટક્સ લઈ લેવાનો છે. જે આપણે ટક્સનું નિશાન મારેલું હોય એની ઉપર આપણે આ રીતે નિશાન લઈ ઉપરથી ટક્સ લઈ લેવાનો, એટલે આ ફિનિશિંગ આપણે કમ્પ્લીટ આવી ગયું. વધારાના દોરા કટિંગ કરી દઈએ. આ રીતે તમારે કમ્પ્લીટ કટોરીવાળો બ્લાઉઝ આ રીતે બની જશે. હવે આપણે નીચેનો બેલ્ટ લગાવીએ. પહેલાં આપણે આ રીતે ઊંધું મૂકી દેવાનું, નીચેથી બેલ્ટ લગાવવાનો છે. ને અહીં આગળ આપણે ચાંપનું જ મશીન મારવાનું છે, વધારે ઓછું મારવાનું નથી. આપણે ગોળ ફેરવીને ડબલ સિલાઈ કરી દઈએ એટલે આ આપણે આ એક સાઈડનો ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે આપણે અહીં આગળ ફ્રન્ટ લઈ લેવાનો અને ઉપરથી આપણે બેલ્ટ લગાવવાનો છે આ રીતે. તમારે કમ્પ્લીટ જે સાંધા હોય એ આગળની સાઈડ જ રાખવાના છે. તમારે બે સાઈડ એક જ જાતે સાંધા રાખવાના છે સામાસામીના, એટલે કમ્પ્લીટ આ રીતે સામાસામીનો ભાગ તૈયાર થઈ જાય. જે કટોરીનો સાંધો છે ને આપણે જે ટક્સ લીધો એનો સાંધો આગળની સાઈડ રાખવાનો. હવે આપણે ઉકસાઈ પટ્ટી બનાવીએ. અહીં આપણે એક ઇંચ જેટલી પટ્ટી લઈ લેવાની, એક સાઈડ આપણે કિનારી વાર દેવાની. ત્યાર પછી આપણે જમ ડાબી સાઈડનો ભાગ લઈ લેવાનો છે. ત્યાંથી આપણે આ જે સાંધો છે એ નીચેની સાઈડ રાખવાનો અને અહીં આગળ આપણે ઝીણી ચપટી લઈ લેવાની છે, કેમ કે આપણે કટોરી ઉપસે તો કાપડ ખેંચાય નહીં એટલા માટે. ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર એક ધારનું મશીન મારી દેવાનું છે. અહીંથી આપણે ઊંધું કરીને એક કિનારી પર મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે આઈ પટ્ટી ઔક્ષ પટ્ટી તૈયાર થઈ ગઈ. અહીં આગળ આ પરફેક્ટ રીતે બની ગઈ. હવે આપણે બીજા ભાગે અહીં આગળ આઈ પટ્ટી બનાવવાની છે. એની પટ્ટી લઈ લેવાની છે આ રીતની. એ ત્રણ ઇંચ જેટલી રાખવાની છે, અઢીથી ત્રણ ઇંચ જેટલી. ત્યાર પછી એને ઊંધું મૂકીને આ રીતે ચાંપનું મશીન મારી દેવાનું છે. ત્યાર પછી અહીં આગળ ઉપર એક કવર સિલાઈ કરી દેવાની છે એટલે કમ્પ્લીટ ફિટ થઈ જાય. વધારાનું આપણે કટિંગ કરી દઈએ. આ રીતે એક પટ્ટી વારીને પછી બીજી પટ્ટી વાર દેવાની છે, એટલે ઉકલી ના જાય, એટલે ત્યાં આગળ કાચું રહી ના જાય એટલા માટે આપણે ડબલમાં વારવાની છે. હવે આપણે વધારાનું કટિંગ કરી દઈએ. પછી આપણે ઉકસાઈ પટ્ટી કર્યા પછી આપણે અહીં આગળ માપ જોઈ લેવાનું છે. વધારે ઓછું હોય, અમુકને વધારે ઓછું થઈ જતું હોય તો આ રીતે માપીને થોડું કટિંગ કરી દેવાનું રાઉન્ડ શેપમાં. ત્યાર પછી આપણે બેક સાઈડ છતી મૂકવાની છે ને આગળનો ભાગ ઊંધો મૂકવાનો. ને અહીં આગળ આપણે શોલ્ડર પર ક્રોસ મારવાનું છે, એટલે શોલ્ડર ઉતરી ના જાય એટલા માટે કટિંગમાં બી થોડું તમારે ક્રોસ કટિંગ કરવાનું છે. એટલે આ રીતે તમારે બે સાઈડ મશીન મારી દેવાનું, એક જ સરખું મારવાનું છે. ફેરવીને આપણે ડબલ સિલાઈ કરી દેવાની છે. હવે આપણે અહીં આગળ ગળાપટ્ટી બનાવીએ. આ રીતે અહીં આગળ ગળાપટ્ટી બનાવવાની છે. આ રીતે જે તમારે ખેંચાતું હોય ક્રોસમાં એ જ પટ્ટી લેવાની છે. આ રીતે જ તમારે લેવાની છે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આ વીડિયો લાવતા રહીએ છીએ.
આ રીતે તમારે અડધા ઇંચની પટ્ટી કટિંગ કરી લેવાની છે. અને જે ક્રોસ આવતું હોય એની પર ક્રોસ આ રીતે મૂકીને અહીં આગળ આ રીતે મશીનમાં ધ્યાન ઉપરની જે પટ્ટી હોય એને આ રીતે ફેરવી દેવાની છે. અને ત્યાર પછી આપણે એને પણ આ રીતે ક્રોસમાં જ સાંધો મારવાનો છે, કેમ કે આપણે પટ્ટી ઉરપ છે એટલા માટે આ પટ્ટી આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. ત્યાર પછી એક સાઈડ આપણે આ રીતે પાતળી કિનારી ઓટી દેવાની છે. આપણે આ કિનારી કમ્પ્લીટ ઓટાઈ ગઈ. હવે એને એક ધારીને એક સરખી કરી દેવાની છે. અડધા ઇંચની પટ્ટી રાખવાની, બીજું બધું વધારાનું કટિંગ કરી દેવાનું છે. એકદમ પાતળી પટ્ટી આ રીતે રાખવાની છે. ત્યાર પછી આપણે આઈ પટ્ટી છે એમાંથી આપણે શરૂ કરવાનું છે પાઇપિંગ કરવાનું. અહીં આગળ થોડીક આગળ વધારે છોડી દેવાનું અને સાંધો આ રીતે આગળ માર લઈ લેવાનો અને શોલ્ડરનો સાંધો આપણે પાછળ રાખવાનો છે. આ રીતે અહીં આગળ ચાપનું મશીન મારતું રહેવાનું ને અહીં આગળ સાથે આપણે કાપડ આ રીતે ફેરવતું રહેવાનું છે. જે પ્રમાણે રાઉન્ડ આવતો હોય એ પ્રમાણે કાપડ તમારે ફેરવતું રહેવાનું. હવે આ સાંધો આવ્યો એ આપણે પાછળની સાઈડ આ રીતે લઈ લેવાનો. જે કટોરીવાળો ભાગ સાંધો આવે એ આપણે આગળની સાઈડ રાખવાનો છે. અહીંથી આપણે રાઉન્ડ શેપમાં બહાર કાઢી લેવાનું, વધારાનું રાખીને કટિંગ કરી લેવાનું છે. હવે આપણે જે આગળ વધારે રાખેલું એ રીતે અહીં આગળ વારી દેવાનું. સાંધો આપણે અંદરની સાઈડ આગળની સાઈડ લેવાનો છે. અહીં આગળ આપણે કાપડની ને પેલી પાઇપિંગની વચ્ચેની જે જગ્યા પડતી હોય ત્યાં આગળ આપણે એની ઉપર જ મશીન મારવાનું છે. એકદમ એકદમ એની જે ધાર ઉપર હોય ત્યાં જ મશીન મારવાનું છે, આડું અવળું મારવાનું નથી. ને આપણે જે આંગળી આવે છે આંગળીનો જ ઉપયોગ કરવાનો છે પાઇપિંગને. મેં જો મેં જે આંગળીનો જે રીતે ઉપયોગ કરો છે એ રીતે તમારે અંદરની સાઈડ વારતું રહેવાનું ને મશીન આ રીતે ધીરે ધીરે મારતું રહેવાનું છે. તમારે ઓટોમેટિક પાઇપિંગ બની જશે. નાનો પોપર આપણે પર્સનલ અલગથી વીડિયો બનાવેલો છે, આપણી ચેનલ ઉપર મળી જશે. ના મળે તો નીચે તમને ડિસ્ક્રિપ્શનની મય એની લિંક મળી જશે, તો તમને તેનાથી આપણે એમાં શાંતિથી એકદમ વ્યવસ્થિત રીતે સમજાયેલું છે. અહીંયા આગળ આપણે વધારાનું છે એ આગળ વારી દેવાનું અને મશીન આપણે આગું પાછું કરીને કાઢી લેવાનું છે. આપણે આ કમ્પ્લીટ પાઇપિંગ બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે અહીંયા આગળ બાય લગાવવાની છે. ખાડા ટેકરાવાળો ભાગ જોઈ લેવાનો છે. પાછળનો ભાગ ખાડા ટેકરાવાળો અને આગળનો ભાગ ખાડાવાળો એ યાદ રાખવાનું. અને ખાડાવાળો ભાગ આપણે આ રીતે પાછળથી મૂકીને અહીં આગળ આ રીતે જોઈન્ટ કરવાનું છે. અને કાપડ થોડુંક પણ ખેંચવા નથી ને એકદમ પોલા હાથે આ રીતે બેસાડતું રહેવાનું. સાંધો જે આવે છે એ આપણે બાયના ચેકા જોડે કમ્પ્લીટ મેચ થઈ જવો જોઈએ. જે મારો વીડિયો જોતો હશે એને ખબર છે કે આપણે બાયમાં ચેકો મારીએ છીએ, એટલે એ તમારે ચેકો કમ્પ્લીટ મેળવી દેવાનો, એટલે તમારે પરફેક્ટ રીતે બાંય લાગી ગઈ. આ રીતે આપણે બાંય લગાવી દેવાની, એ રીતે તમારે સામેની સાઈડ પણ લગાવી દેવાની છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દોજો. આપણે અહીં આગળ બે સાઈડની બાંય લગાવી દીધી. હવે આપણે અહીં આગળ પહેલાં મૂળો કમ્પ્લીટ મેળવી દેવાનો અને ત્યાર પછી જ આપણે આ રીતે અહીં આગળ ચાપનું મશીન મારવાનું છે. ધાર ઉપર મારશો તો પણ ચાલશે. આ રીતે તમારે ધાર ઉપર મશીન મારી દેવાનું છે. વધારાનું આપણે કટિંગ કરી દઈએ. એ રીતે તમારે બે સાઈડ કમ્પ્લીટ કરી દેવાનું. હવે આપણે અહીં આગળ ડામન પટ્ટી લગાવીએ. ડામન પટ્ટી માટે આપણે સીધું લેવાનું છે, ઉરબ લેવાનું નથી. આ રીતે સીધું કાપડ લઈ લેવાનું છે. અહીં આગળ આપણે પોણા ઇંચ જેટલું કાં તો એક ઇંચ જેટલી બી પટ્ટી રાખશો તો પણ ચાલશે. આ રીતે લઈ લેવાનું અને અહીં આગળ આપણે આ રીતે ક્રોસમાં સાધો મારી દેવાનો છે. સીધો મારશો તો પણ ચાલશે, ક્રોસ મારશો તો તમારે એ જગ્યા પર જાડું ઓછું થશે. હવે આપણે એક સાઈડ આપણે આ રીતે પાતળી કિનારી ઓટી દેવાની છે, એટલે તમારે અહીં આગળ આગળ બતાવું. આ આપણે પટ્ટી તૈયાર થઈ ગઈ. હવે બ્લાઉઝ લઈ લેવાનો. અહીં આગળ આ પટ્ટી છે તો અહીં આગળ આપણે થોડું વધારે રાખીને અહીં આગળ આપણે આ રીતે ચાપનું મશીન મારી દેવાનું છે. અને હવે જે સાંધો આવે છે એ આપણે પાછળની સાઈડ રાખવાનો છે અને ત્યાં આગળ ઝીણી ચપટી લઈ લેવાની છે. અને હવે બીજો જે સાંધો આવે એ આપણી સાઈડ રાખવાનો, પેલો પેલો તમારે સાંધો પેલી સાઈડ રાખવાનો છે. આ રીતે હવે આપણે અહીં આગળ બહાર કાઢી લેવાનું, વધારે થોડું રાખીને કટિંગ કરી દઈએ. હવે આપણે વધારાનું વારી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે ધાર ઉપર મશીન મારી દેવાનું છે અને તમારે ચપટી આ રીતે પકડીને ઉપર ધારીનું મશીન મારી દેવાનું છે. વધારાનું આપણે વારી દઈએ. આ રીતે તમારે લગાઈ ગઈ ડામન પટ્ટી. હવે આપણે અહીં આગળ ફેરવીને ધાર ઉપર મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે આ સિલાઈ કરવી તો આ સિલાઈ કરી દેવાની, તમે મશીન મારતા હોય તો મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે જે દરેક ધાર ઉપર આપણે મશીન બહાર કાઢતી ઘડીએ આગું પાછું કરીને લોક કરી દેવાનું હોય છે. ત્યાર પછી આપણે અહીં આગળ ઊંધો કરી દેવાનો અને ત્યાર પછી આપણે અહીં આગળ ચાપનું મશીન મારી દેવાનું, એટલે તમારે સાઈડનો દબાણનો ભાગ કવર થઈ જાય. એ રીતે તમારે બીજી સાઈડ પણ કરી દેવાનું છે. આ રીતે તમારે બે સાઈડ અહીં આગળ કવર કરી દેવાનું, એટલે દોરા નીકળે નહીં ને એકદમ ફિનિશિંગ આવી જાય. હવે આપણે એનું માપ જોઈ લઈએ. એનું જે ફિટિંગ કરવાનું છે અહીં આગળ એ તમને માપ બતાવી દઉં. અહીં આગળ પચીસ કમર છે, સાતની ચેસ્ટ છે અને સવા ચાર મોરી છે. સાત દુ ચૌદ ને ચૌદ દુ અઠ્યાવીસ, એ રીતે તમારે માપવાનું હોય છે. હવે આપણે અહીંથી આ આ પટ્ટી છોડી દેવાની ને આ રીતે માપી દેવાનું છે. આપણે પાંચ ઇંચ દબાણ આવે છે, એટલે પાંચ ઇંચ એટલે એના ચોથો ભાગ કરી દે એટલે સવા ઇંચ આવે. અહીં આગળ સવા ઇંચનું દબાણ મૂકી દેવાનું છે. આ રીતે પેનથી નિશાન કરી દેવાનું. આ ઉક્સ પટ્ટીથી અહીં આગળ સુધીનું માપી લેવાનું છે, મૂળા સુધીનું સાતનું નિશાન કરી દેવાનું. અહીં આગળ આપણે સવા ચાર. હવે આપણે અહીં આગળ ડાયરેક્ટ જેમ નિશાન કર્યું એની ઉપર મશીન નથી મારવાનું, આપણે પાછળથી મશીન મારતા આવવાનું છે, કેમ કે અંદર ફુગ્ગો વળે નહીં ને એકદમ ફિનિશિંગવાળું તમારે કમ્પ્લીટ આવી જાય. હવે આપણે જે આ છેલ્લું છે ચેક નિશાન કરેલું એની ઉપર આપણે આ રીતે મશીન મારી દેવાનું. જો અંદર સહેજ પણ ફુગ્ગો કે એ કરચોલી કશું બી નહીં આવે એ રીતે તમારે આ સાઈડ બી ફિટિંગ કરી દેવાનું. એટલે આપણે આ બે સાઈડ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું. હવે તમને માપ કરીને બતાવું. આ આપણે પચીસ કમ્પ્લીટ કમર થઈ ગઈ. આ રીતે તમારે બ્લાઉઝ બનીને તૈયાર થઈ જશે. આ રીતે મૂળો પકડીને સહેજ ખેંચી લેવાનો છે. જો ખે દબાણમાં આવી ગયું હોય તો ખેંચાઈ જાય. આ રીતે તમારે થોડુંક ખેંચી લેવાનું છે. આપણે પરફેક્ટ બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you.